નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ એટલે કે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાનું જે ધોરણ નવ માટે પરીક્ષા લેવાય છે એનું રિઝલ્ટ અગાઉ આવ્યું હતું અને એનું મેરિટ લિસ્ટ પણ આજે આવી ગયું છે. તો મેરિટ લિસ્ટમાં તમે જાણો છો કુલ ચૌદસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ આવ્યું છે. એટલે કે દરેક જિલ્લા, ગુજરાતના તેત્રીસ જિલ્લા છે, દરેક તાલુકામાંથી ચાર ચાર વિદ્યાર્થીઓ પાસ કરવાના છે. તાલુકો મોટો હોય, કોઈ શહેરી તાલુકો હોય તો વિદ્યાર્થીઓ વધી શકે છે. તો દરેકનું મેરિટ લિસ્ટ તમે જોવા માંગતા હો તો આ વિડીયોમાં જોઈ શકો છો. અને ટેલિગ્રામમાં તમારી ઈચ્છા હોય મેળવવાની તો Exam Saathiનું ત્યાં લિંક મૂકી દઉં છું, તો ત્યાંથી પણ તમે ટેલિગ્રામ ગ્રુપમાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. અને મારો નંબર પણ ત્યાં કોમેન્ટમાં મૂકીશ. બધા મેસેજ ના કરતા, પણ શક્ય છે એટલે હું સો એક વિદ્યાર્થીઓને કદાચ શક્ય હશે તો પહોંચાડીશ. તો આ રીતે તમે આ લિસ્ટ મેળવી શકો છો. સાથે આ વિડીયોમાં પણ તમારું નામ તમે જોઈ શકો છો. તો સૌપ્રથમ અનુક્રમ નંબર છે, એટલે કે ચૌદસો પંચ્યાસી સુધી. બીજા અરજી નંબર છે તમારો, ત્રીજા નંબરે કન્ફર્મેશન નંબર છે, ચોથા નંબરે તમારો બેઠક નંબર છે, પાંચમા નંબરે તમારું નામ આપેલું છે, છઠ્ઠા નંબરે તમારી જન્મ તારીખ છે, સાતમા નંબરે તમારી શાળાનું નામ છે, આઠમા નંબરે જિલ્લો, નવમા નંબરે તાલુકો, દસમા નંબરે પેપર વનના ગુણ છે, અગિયારમાં પેપર ટુના ગુણ છે, પછી કુલ ગુણ કેટલા છે અને છેલ્લે તમે તમારા તાલુકામાં રેન્ક કયો મેળવ્યો છે. તો એકથી ચાર રેન્કમાં તમે છો કે નહીં એ આ મેરિટ લિસ્ટ કહેવા માંગે છે. તો સૌ પ્રથમ અમદાવાદ જિલ્લાનું મેરિટ છે અને એમાં બાવલાનું સૌ પ્રથમ છે, પછી અમદાવાદ સિટીનું છે. તો આજે State Examination Secondary Scholarship Exam એટલે કે એસએસઈની જે પરીક્ષા છે એ ગ્રામીણ મેરિટ લિસ્ટ આવ્યું છે. તો આ દસ ક્રોઈનું છે. અમદાવાદના અલગ અલગ તાલુકાનું લિસ્ટ તમે જોઈ શકો છો. સાણંદ છે, વિરમગામ છે, હવે અમરેલીનું છે તો અમરેલીના બાબરા છે, બગસરા છે, ધારી છે, જાફરાબાદ છે, બધા તાલુકાઓનું મેરિટ લિસ્ટ તમે જોઈ શકો છો. ખાસ તો તમારા ગુણ અને મેરિટ લિસ્ટ અહીં જોશો, એટલા ગુણ હોય તો પણ તમે મેરિટમાં છો કે નહીં એ ખબર પડી જશે. તો ગુણ જોશો તો પણ તમને ખબર પડી જશે તમારા જે તાલુકાના તમે હો એ તાલુકામાં કેટલા ગુણે અટક્યું છે. તો એ ગુણ તમે જોઈ લેશો અને તમને તમારું પરિણામ બધાનું ખબર છે કેટલા ગુણ આવે છે. એટલા ગુણ હોય તો અને તો તમારે મેરિટ લિસ્ટ જોવાની જરૂર પડશે, બાકી જરૂર નહીં પડે. તો આ રીતે તમે જોઈ શકો છો. આણંદનું છે. તમે કેટલા ગુણ મેળવ્યા છે તમે બધા જાણો છો. સાથે આ પીડીએફમાં આ જે મેરિટ અટક્યું છે એટલા ગુણ તમે મેળવ્યા હશે તો આ પીડીએફમાં તમારું નામ હશે, બાકી નહીં હોય.
એટલે કે આ મેરિટ માટેની પીડીએફ છે. અહીં તમે બનાસકાંઠાનું દિયોદર છે તો ત્યાં એકસો અઠ્ઠાવન, એકસો સત્તાવન અને છેલ્લે એકસો બાવન ગુણે અટક્યું છે. તો જેના એકસો એકાવન ગુણ બનાસકાંઠામાં દિયોદર તાલુકાના હશે, દિયોદર તાલુકાના વિદ્યાર્થીના એકસો એકાવન ગુણ હશે એ આ મેરિટમાં નહીં આવે, તો એને આ પીડીએફ જોવાની કોઈ જરૂર નથી. તો એકસો બાવન ગુણ હોય, એકસો ચોપન હોય, એકસો બાવન કરતાં વધારે હોય એ ચેક કરી શકે છે કે પોતે લિસ્ટમાં છે કે નહીં. એ જ રીતે ધાનેરાના એકસો ને તેત્રીસ ગુણ મેળવ્યા હોય એ આ પીડીએફ જોવાની જરૂર છે. એનાથી નીચે ગુણ મેળવ્યા હોય તો જોવાની જરૂર નથી. આ રીતે તમારો તાલુકો, તમે જે તાલુકામાં રહો છો, જ્યાંથી પરીક્ષા આપી છે એ તાલુકાના મેરિટ લિસ્ટ જુઓ અને તમારા ગુણની સરખામણી કરો. આ જે પીડીએફ આવી છે એટલા ગુણ તમારે હોય તો આ પીડીએફ જોવાની જરૂર છે, બાકી જોવાની જરૂર નથી. તો આ રીતે આ મેરિટ લિસ્ટ આવી ગયું છે. કોનું નામ છે નહીં, છે કે નથી તમે ચેક કરી શકો છો. થરાદનું છે તો થરાદમાં એકસો ને સડત્રીસ અટક્યું છે બનાસકાંઠાના. વડગામમાં એકસો ને ઓગણત્રીસ અટક્યું છે. વાવમાં એકસો ને ત્રેવીસ અટક્યું છે. પછી ભરૂચ છે, ભરૂચનું એ એમ ઓડી એકસો અગિયાર અટક્યું, એકસો ને પાંચ અટક્યું છે. અંકલેશ્વરમાં તમે જોઈ શકો છો તો અંકલેશ્વરમાં એકસો ને એકતાળીસ, ભરૂચ ભરૂચમાં એકસો ને ચોવીસ, હેન્સોટમાં એકસો ને વીસ, જાંબુસરમાં એકસો ને પચીસ અટક્યું છે. પછી નેત્રાંગ તાલુકો છે ત્યાં પંચ્યાસી અટક્યું છે. વાગરા તાલુકો છે, વાગરામાં એકસો બાર, વાલિયામાં એક્યાસી ગુણે. ઝઘડિયો તાલુકો, ઝઘડિયા તાલુકો છે તો ઝઘડિયા તાલુકામાં એકસો ને ચૌદ. ભાવનગર છે તો ભાવનગરમાં એકસો ને ચોત્રીસ. પછી ઘડિયાસર છે તો ત્યાં એકસો ને છેતાળીસ. ઘોઘા તાલુકો છે એકસો પચીસ. જેસર તાલુકો છે, જેસરમાં એકસો ને ચોવીસ. મહુવા તમે જોઈ શકો છો, મહુવામાં એકસો ને ત્રેપન અટક્યું છે. પાલીતાણા છે તો પાલીતાણામાં તમે જોઈ શકો છો એકસો ને છવ્વીસ. સિહોર તાલુકો છે ભાવનગરનો, ત્યાં એકસો ને બાવીસે અટક્યું છે. ભાવનગરના તલાજો તલાજા છે તો ત્યાં એકસો ને તોતેર અટક્યું છે. સૌથી ઊંચા મેરિટ હોય એવું લાગે છે. ભાવનગરનો અમરેલા છે તો અમરાલામાં એકસો ને છવ્વીસે અટક્યું છે. વલ્લભપુરમાં એકસો ને ત્રીસ. હવે બોટાદની વાત કરીએ તો બોટાદમાં બારવાલામાં એકસો ઓગણપચાસ, પ્રોપર બોટાદમાં એકસો ને ઓગણચાળીસ. આ રીતે તમે રાણપુર છે, બોડેલી છે, બધા તાલુકા જોઈ શકો છો અને છેલ્લો મેરિટ લિસ્ટ પણ જોઈ શકો છો. આ છોટા ઉદેપુરનું છે, દાહોદનું છે.
તો આ ધોરણ નવ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાનું મેરીટ લિસ્ટ આવી ગયું છે અને આ દેવભૂમિ દ્વારકા ગાંધીનગરનું છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો તમે મેરિટ લિસ્ટમાં તમારું નામ છે કે નથી. આની પીડીએફ તમારે જોઈતી હોય તો ટેલિગ્રામમાં જે ચેનલ મારી ચાલે છે તેની લિંક ગ્રુપમાં મૂકી દઉં છું, તેમાં મને મેસેજ કર, ત્યાં હું મૂકું જ છું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. સાથે આ ગીર સોમનાથ છે. ટેલિગ્રામ કોઈ ના વાપરતા હોય અને આ પીડીએફ તમારે જોઈતી હોય તો મને વોટ્સએપ મેસેજ કરજો, ત્યાંથી પણ હું મૂકીશ તમારે જોઈતી હોય તો. જામનગર છે, જામનગરના અલગ અલગ તાલુકા છે, જુનાગઢ છે, ખેડા છે. આ ખેડાના તમામ તાલુકાનું મેરિટ લિસ્ટ ત્યાં તમે બાજુમાં જોઈ શકો છો. કચ્છ છે, કચ્છના પણ તમામ તાલુકા. ત્યારબાદ ભુજ છે, લખપત છે, માંડવી છે કચ્છના, મહીસાગર છે, મહેસાણા છે, સાથે મોરબી છે. મોરબી જિલ્લાનું મેરિટ લિસ્ટ તમે જોઈ શકો છો. નર્મદા છે, નર્મદાના ગરુડેશ્વરનું એકસો બે અટક્યું છે. ચીખલી તમે જોઈ શકો છો, ચીખલીનું એકસો ઓગણસાઠ, એકસો છપ્પન ચીખલી અટક્યું છે. નવસારીના ચીખલીનું એકસો છપ્પન, નવસારી પ્રોપરનું તમે જોઈ શકો છો એકસો ને પિસ્તાળીસ. પછી પંચમહાલના અલગ અલગ તાલુકાનું મેરિટ લિસ્ટ અમે તમે અહીં જોઈ શકો છો. પાટણનું જોઈ શકો છો. તો પાટણ સિટીનું એકસો ને સુડતાળીસ અટક્યું છે. આટલા માર્ક્સ હોય તો તમારે આ પીડીએફ જોવાની જરૂર છે, બાકી પાટણવાળાને જોવાની જરૂર નથી જે પાટણ તાલુકાના છે. સાથે સરસ્વતી તાલુકો જ્યાં છે ત્યાં એકસો ને પાંત્રીસ. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરનું મેરિટ લિસ્ટ છે. આ રાજકોટનું છે, આ રાજકોટનું છે, આ સાબરકાંઠાનું છે, ત્યારબાદ સુરતનું છે, આ સુરતનું છે. સુરતનો ઓલપાડ, પાલાસણા, સુરત કોર્પોરેશન, ચોટીલા, આ સુરેન્દ્રનગર છે. સુરેન્દ્રનગરના મૂળી, પાટડી, દસાડા, આ સુરેન્દ્રનગરના અલગ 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 તાલુકાઓનું. તાપી, પછી ડાંગ છે, વડોદરા છે, આ વડોદરાનું જોઈ શકો છો. વલસાડ છે, ત્યાંનું પણ જોઈ શકો છો, વલસાડ. તો આ રીતે કુલ ચૌદસો ને સત્યાસી વિદ્યાર્થીઓનું મેરિટ આવ્યું છે અને વલસાડમાં વાપી તાલુકાનું એકસો ને પાંત્રીસ ગુણ અટક્યું છે. તો આ ગુણ તમે જોશો તો ખબર પડી જશે તમે મેરિટમાં છો કે નહીં. આટલા ગુણ કાં તો આના કરતાં ઉપરના ગુણ હોય તો વાપી તાલુકાના મેરિટ લિસ્ટમાં ધોરણ નવ જે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા છે એમાં તમે આવ્યા છો કે નહીં જોઈ શકો છો. તો Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. સાથે આ મેરિટ લિસ્ટ જોઈતું તો ટેલિગ્રામ ચેનલ Exam Saathi છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને મેરિટમાં તમારું નામ છે કે નહીં એ સર્ચ કરીને જોઈ શકો છો. તો પીડીએફ ખોલો અને સર્ચ કરો, પછી તમારું નામ ચેક કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.